હેલો, નમસ્કાર મિત્રો, સ્વાગત કરું છું તમારું કેસરિયા ટેક્સટાઇલ કંપનીમાં. આજે જે આપણે જે પ્રોડક્ટ જોવાના છે તે અનસ્ટીચ ડ્રેસ મટીરિયલના, જેમાં તમને અલગ અલગ આર્ટિકલ પર તમને ઘણી બધી વેરાયટીઝ મળી જશે. આજે જે આપણું ફર્સ્ટ કલેક્શન રહેવાનું છે તેનું નામ છે કેટલોગનું કિસમિસ. આમાં તમે જોઈ શકો છો, પૂરું મલ્ટી કલરની ડિઝાઇનની સાથે ડિજિટલ પ્રિન્ટનું ફ્લાવર પ્રિન્ટ કરવામાં આવ્યું છે અને આમાં તમે જોઈ શકો છો ફોઇલ પ્રિન્ટનું પણ ટચઅપ કરવામાં આવ્યું છે. વાત કરું પૂરા પ્રોપર ઓલ ઓવર ડિઝાઇનની, તો દામણમાં પણ તમે જોઈ શકો છો આ ટાઈપનું તમને કોન્સેપ્ટ ડિઝાઇન્સ મળી જશે. તો આમાં તમને સાથે એમની વાત કરું તો બોટમ વેરની, તો તમને tone to tone plain bottom મળશે અને એની સાથે પણ તમને દુપટ્ટો, તે પણ પ્રોપરલી તમને કોટન ફેબ્રિક પર ઓલ ઓવર પ્રિન્ટેડ. તો આ ટાઈપનો તમને પ્રોપરલી આની સાથે દુપટ્ટાનું બી મળી જશે. તો થ્રી પીસના આવા કોન્સેપ્ટમાં તમને આની વાત કરીએ હવે નેક્સ્ટ આપણે આના કલરની, તો આપણે અમે જે જોયું કિસમિસ કેટલોગ, તો એના હવે આપણે કલરની રેન્જ જોઈએ તો જોઈ શકો છો તમને બેબી પિંકની સાથે આ એક તમને કલર મળી જશે. નેક્સ્ટ કલર બતાવું છું તમને, તે છે લાઇટ યલોમાં. આ ટાઈપનું તમને આમાં બીજો કલર મળશે તે લાઇટ યલોનો. અને નેક્સ્ટ કલર બતાવું છે પીચ કલર પર. તો આવી રીતના તમને ચાર કલરનો સેટ મળશે, ચારેય કલર તમને ડિફરન્ટ ડિફરન્ટ. તો હવે આપણે જઈએ નેક્સ્ટ આર્ટિકલ પર. તો આપણું મિત્રો નેક્સ્ટ આર્ટિકલ છે તે પણ કેટલોગનું નામ છે કિસમિસ. આમાં પણ તમે જોઈ શકો છો ડિફરન્ટ ડિઝાઇનની સાથે ખૂબ સરસનું પેટર્ન બનાવવામાં આવ્યું છે. ઓલ ઓવર ડિજિટલ પ્રિન્ટની સાથે તમે નેક પર બી ખૂબ સરસથી ફોઇલ પ્રિન્ટની સાથેનું ટચઅપ આપવામાં આવ્યું છે. અને વાત કરીએ આના દામનની, તો બોટમમાં પણ તમને જોઈ શકો છો મલ્ટી કલર ફ્લાવર પ્રિન્ટની સાથે આમાં પણ તમને ફોઇલ પ્રિન્ટનું ટચઅપ છે. આની સાથે એમની વાત કરું બોટમ વેરની, તો આમાં પણ તમને tone to tone plain bottom આપવામાં આવ્યું છે. અને આની સાથે તમને વાત કરું દુપટ્ટાની, તો પ્રોપરલી તમને આ ફ્લાવર મલ્ટી કલર પ્રિન્ટની સાથે ઓલ ઓવર ડિઝાઇન મલ્ટીમાં તમને દુપટ્ટાસનું આની સાથે આવી જશે. હવે આમાં આપણે વાત કરીએ આના કલર ચાર્ટની. આમાં બી તમે જોઈ શકો છો સ્કાય બ્લુની સાથે એક કલર ટચઅપ આપવામાં આવ્યું છે. નેક્સ્ટ કલરની વાત કરીએ તો આમાં પણ તમને એક લાઇટ પીચ કલરનો કોન્સેપ્ટ આપવામાં આવ્યો છે. અને થર્ડ કલરની વાત કરું તો તે તમને આવશે બેબી પિંક પર. તો આવી રીતના તમને દરેક શેડમાં તમને ચાર કલરનું કોન્સેપ્ટ સેટ મળી જશે. હવે આપણે ચાલીએ નેક્સ્ટ આર્ટિકલ પર. તો મિત્રો, આપણું નેક્સ્ટ જે કલેક્શન રહેવાનું છે જરાક હેવી વાળું છે. તો આમાં તમે જોઈ શકો છો પ્રોપરલી તમને હેવી કોન્સેપ્ટ, પ્રોપર ડિજિટલ પ્રિન્ટની સાથે વિથ સિક્વન્સ વર્ક અને સાથે સિરોસ્કી વર્કનું ટચઅપ પણ કરવામાં આવ્યું છે. તો આ ટાઈપનું તમને જરાક હેવી કોન્સેપ્ટમાં પણ ડ્રેસ મટીરિયલમાં વેરાયટીઝ જોઈ શકો છો. આમાં તમને વાત કરું દામનની, તો દામનમાં પણ ખૂબ સરસ સિક્વન્સ વર્કનું ડિજિટલ પ્રિન્ટની સાથે પ્રિન્ટ કરવામાં આવ્યું છે. વાત કરીએ આની સાથે તમને બોટમ વેરની, તો પૂરું સોફ્ટ ફેબ્રિકમાં tone to tone plain bottom મળી જશે. અને આની વાત કરીએ દુપટ્ટાની, તો આનો દુપટ્ટો પણ ખૂબ સરસ કોટન ફેબ્રિક પર હેવી કોન્સેપ્ટમાં તમને પ્રોપરલી ડિજિટલ પ્રિન્ટની સાથે અલગ બોર્ડર તમને કોન્ટ્રાસ્ટ બોર્ડરની સાથે મળી જશે. તો આવું કલેક્શનમાં બી હવે આપણે જોઈએ આના કલર કલેક્શન. તો આપણું આજે જોયું હેવી કલેક્શન, તો તે કેટલોગનું નામ છે રીટ. તો તેમાં હવે આપણે કલર રેન્જની વાત કરીએ તો જોઈ શકો છો પિસ્તા ગ્રીનની સાથે તમને કલર આપવામાં આવ્યો છે. અને આમાં તમે બીજો કલર બતાવો તો તે પણ બેબી પિંકની સાથે ડાર્ક પિંકના ટચઅપની સાથે આ તમને સેકન્ડ કલર મળી જશે. અને વાત કરું થર્ડ કલરની, તો તમે ચીકુ ગ્રાઉન્ડ ટપના આ ટાઈપનો તમને કલર મળી જશે. ઓલ ઓવર તમને દરેકમાં તમને ચાર કલરનું ઓપ્શન સેટ મળી જશે. તો આવું આવા તમને ચાર સેટનું કલેક્શન. હવે આપણે જઈએ છીએ નેક્સ્ટ કલેક્શનની, last but not least collection. તો આ કલેક્શનનું નામ છે કેટલોગનું રૂપરંગ. રૂપરંગ નામનું કેટલોગ છે, ખૂબ સરસ હેવી. આ બી તમે જોઈ શકો પૂરું સિરોસ્કી ડાયમંડની સાથે સિક્વન્સ વર્કની સાથે મલ્ટી કલર પૂરું તમને ઓલ ઓવર ડિઝાઇનમાં મળી જશે.
પ્રોપરલી આની વાત કરીએ ટોપની, તો જોઈ શકો છો, ઓલ ઓવર તમને ખૂબ સરસથી આનું ડિજિટલ પ્રિન્ટની સાથે કોન્સેપ્ટ છે. હેવી નેક પર ખૂબ સરસ પેટર્ન કરવામાં આવ્યું છે. અને વાત કરું આના દામણમાં, તો દામણમાં પણ ખૂબ સરસ મલ્ટી કલરની ફ્લાવર પ્રિન્ટની ડિઝાઇનની સાથે આ કામ કરવામાં આવ્યું છે. હવે આની સાથે વાત કરું બોટમ આની, તો ટોન ટુ ટોન તમને પ્યોર સોફ્ટ ફેબ્રિકમાં આનું બોટમ મળી જશે. અને વાત કરીએ આની સાથે દુપટ્ટાની, તો પ્રોપરલી તમને ઓર્ગેન્ઝા ફેબ્રિક પર તમને ફૂલ ડિજિટલ પ્રિન્ટની સાથે કટવે બોર્ડરની સાથે આ ટાઈપનો તમને પ્રોપરલી લેન્થનો દુપટ્ટો મળી જશે. હવે વાત કરીએ આપણે આ આર્ટિકલના કલર્સની, તો ચાલો જોઈએ આના કલર્સ. જોઈ શકો છો, ખૂબ સરસ બેબી પિંક કલર પર આવે છે. અને નેક્સ્ટ કલરની વાત કરું તો તે પણ ખૂબ સરસ છે ગ્રીન કલર પર. તો આમાં તમને સેકન્ડ કલર જે ગ્રીન કલર પર આપવામાં આવ્યો છે. અને થર્ડ કલરની વાત કરું તો તમને આવશે ડાર્ક પિંક પર. તો આવી રીતના તમને દરેક આર્ટિકલમાં ચાર કલરનો સેટ મળશે. આમાં તમે જે આર્ટિકલ બતાવ્યા છે એ બધાને તમે જો માહિતી જોવા માંગો છો તો અમારી જે વેબસાઇટ છે www.kesariatextilecompany.com પર, ત્યાં તમને દરેક વેરાયટીની માહિતી મળી જશે. અને સ્ક્રીન પર જે નંબર ચાલી રહ્યા છે ત્યાંથી પણ તમે દરેક જાતની વેરાયટીની તમે માહિતી મેળવી શકો છો. અને હા, તમે અમારી ચેનલ પર નવા છો તો અમારી ચેનલને જરૂર સબસ્ક્રાઈબ કરજો, બેલ આઇકન ક્લિક કરજો અને કમેન્ટ્સમાં જરૂર બતાવજો કે તમને આવા આર્ટિકલમાં કયું પસંદ આવ્યું છે. ત્યાં તમે નેક્સ્ટ આર્ટિકલનો કયો વિડીયો તમારે જોવો છે તે તમારા માટે હું લઈ આવીશ. ત્યાં સુધી બધા મિત્રોને ધન્યવાદ.
साड़ी कुर्ती या हो लहंगा, सही दाम का नाम केसरिया, सही दाम का नाम केसरिया।